નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં હાહાકાર મચાવી રહેલા આ ભૂતિયાને આખરે લક્ષ્મણ ભુવો તેની યોજનામાં ફસાવે છે. અને આજે લક્ષ્મણ ભુવો તેની બધી જ વિદ્યાઓથી આ જે ભૂતિયો હોય છે કે જે સાધુના વેશમાં આવ્યો હોય છે તેને એ વર્તુળમાં બેસાડી અને પછી તેને કેદ કરીને કહે છે કે ભૂતિયા, મને બધી ખબર છે કે તું સાધુ નથી પણ એક ભૂતિયો છો અને હવે તું કેદ થઈ ગયો છે, હવે તારા અસલી સ્વરૂપમાં આવી જા. ત્યારે ભૂતિયો પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને ફરી પાછો બાળક રૂપે તે આ લક્ષ્મણ ભુવાને કહેવા લાગ્યો કે હે લક્ષ્મણ ભુવા, મને છોડી દે અને આમ તું મને કેદ નહીં કરીશ, મેં તારું શું બગાડ્યું છે? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે તમને તો ખાલી કેદ કર્યા છે, પરંતુ જે જોગીઓની જમાત બની અને જે સાધુ આવ્યા છે ને, અને મને એ પણ ખબર છે કે એ બધા ડાકુઓ છે અને હવે એમનો પણ વારો છે. આમ કહી અને પછી તો લક્ષ્મણ ભુવો આ સુંદરપુરના મહારાજને કહે છે કે મહારાજ, હવે જેટલા પણ પેલા સાધુઓ અત્યારે જે મહેમાનખાનામાં છે ને એમને બધાને તમે એમ કહીને આવો કે અત્યારે જ ચાલો, તમારા સાધુ મહારાજ તમને બોલાવે છે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે મહારાજ પોતે પહોંચે છે પાછા મહેમાનખાનામાં અને મહેમાનખાનામાં જઈ અને પેલા સાધુઓને કહે છે કે હે સાધુ મહારાજ, તમારા જે મુખ્ય જોગી છે ને એમણે પેલા ભૂતિયાને કેદ કરી નાખ્યો છે અને હવે તેઓ તમને બધાને ત્યાં બોલાવે છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ બધા જ સાધુઓ કહેવા લાગ્યા કે મહારાજ તમે જાઓ, અમે હમણાં જલ્દી પહોંચીએ છીએ. આમ કહી અને પછી તો મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને આ બાજુ બધા જ ડાકુઓ ભેગા થઈ અને અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે ભૂતિયો પોતે જ આપણો સાધુ મહારાજ હતો, તો પછી ભૂતિયાને કેદ કેવી રીતે કર્યો અને હવે આ ઘટના વિશે કંઈ ખબર ના પડી, માટે આપણે ત્યાં જઈ અને નક્કી કરવું પડશે કે ભૂતિયો પોતે જ સાધુ બનીને આવ્યો હતો તો આપણા સાધુએ કયા ભૂતિયાને કેદ કર્યો છે. અને આમ પછી તો બધા જ ડાકુઓ એકબીજા આવી વાતો કરતાં કરતાં પહોંચે છે મહારાજના એ ઓરડામાં અને ત્યાં જઈને જુએ છે તો પાંજરામાં ભૂતિયો કેદ છે. અને ભૂતિયાને કેદ થયેલો જોઈ અને આ બધા જ ડાકુઓના પરસેવા છૂટી ગયા. અને પછી તો પેલો લક્ષ્મણ ભુવો આ બધા જ ડાકુઓની પાસે આવીને કહેવા લાગ્યો કે કેમ સાધુ મહારાજ, તમે તો જોગીઓની જમાત છો ને, તો પછી હવે આ ભૂતિયો ક્યાંથી આવ્યો? ત્યારે એક સાધુ આગળ આવીને કહે છે કે આ ભૂતિયાને કોણે અને કેવી રીતે કેદ કર્યો છે અને અમારા સાધુ મહારાજ ક્યાં છે? ત્યાં તો મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે દુષ્ટ ડાકુઓ, મને બધી જ ખબર છે કે તમે કોઈ જોગીઓની જમાત નથી અને તમે તો પેલા ડાકુઓ જ છો કે જેમણે અહીંયા સુંદરપુરમાં ભવ્ય મેળાનું આયોજન કર્યું હતું અને એ મેળાનો બધો સામાન તમે ચોર્યો હતો. પરંતુ એ દિવસે તો હું ભૂતિયાની સાથે વચને બંધાણો હતો કે ભૂતિયા રાતોરાત તારા આ બધા જ ડાકુ ભાઈઓને છોડાવીને ચાલ્યો જશે ને તો હું એમને માફ કરી દઈશ. માટે એ દિવસે તો ભૂતિયો એની ચાલમાં સફળ રહ્યો અને હું કાંઈ બોલી નહોતો શક્યો, પરંતુ મારા ખરા ગુનેગાર આજે ફરી પાછા મારા હાથમાં આવી ગયા છે. અને હે ડાકુઓ, હવે તમે તમારા અસલી સ્વરૂપમાં આવી જાઓ અને આ વેશ પલટો જે કર્યો છે ને સાધુ મહારાજનો એ તમે કાઢી નાખો, કારણ કે હવે તમને ઝાઝા દિવસ જીવવા નહીં દઉં. ત્યાં તો ભૂતિયો પાંજરામાંથી કહે છે કે ડાકુઓ, મને માફ કરી દેજો, આજે હું ફસાઈ ગયો છું, એટલા માટે હવે કોણ જાણે તમારું શું થશે. નહીતર જો હું આઝાદ હોત ને તો આ રાજા તો શું, એની આજુબાજુના રજવાડે રજવાડા આવી જાય ને તો પણ હું તમારો વાળ પણ વાંકો ના થવા દઉં. ત્યાં તો ડાકુઓ કહે છે કે ભૂતિયા, કાંઈ વાંધો નહીં, હવે અમને જે સજા થાય ને એ અમને મંજૂર છે, કારણ કે તે એકવાર અમારી જિંદગી સુધારી હતી, માટે અમારા ઉપર તારું ઋણ હતું અને આજે અમે તારી મદદ કરી અને એ ઋણ ઉતારી દીધું છે. ત્યારે મહારાજ કહે છે કે હે ડાકુઓ, તમને ખબર નથી કે હું તમને શું સજા કરવાનો છું, અને એ વાતની જાણ ના હોય તો તમને જણાવી દઉં છું કે તમને આ ભૂતિયાની સામે જો બધાને ફાંસીના માચડે ના ચડાવું તો હું પણ સુંદરપુરનો મહારાજ નહીં. ત્યારે ભૂતિયો કહે છે કે પણ મહારાજ, આટલી નાની વાતમાં તમારે આ માણસોને ફાંસીના માછડે ચડાવવાની શી જરૂર છે? ત્યારે મહારાજ કહે છે, આમને ફાંસીની સજા તો મેં ક્યારની આપી દીધી હતી, પરંતુ એ સમયે તું આમને છોડાવીને ચાલ્યો ગયો હતો, પરંતુ આજે એમને એ સજા પાછી મળશે અને હવે તું તો એમને નહીં જ છોડાવી શકે, કારણ કે તને કેદ કરનાર બીજું કોઈ નથી પરંતુ ગોગા મહારાજ છે અને આ ગોગા મહારાજનો ભૂવો લક્ષ્મણ ભૂવો છે. ત્યારે પેલા ડાકુઓ કહે છે કે પણ ભુવાજી, તમે અમારા ભૂતિયાને આઝાદ કરી અને એને છોડી મૂકો અને એના બદલામાં તમારે અમને મારી નાખવા હોય તો મારી નાખો, અમને કાંઈ વાંધો નથી, પરંતુ ભૂતિયો સારો માણસ છે, એ ખોટા કામ કરતો નથી. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયો ખોટા કામ કરતો નથી તો પછી મારા રજવાડા ઉપર તે આવો કાળ બનીને કેમ ઊભો રહી જાય છે? ત્યારે ડાકુઓ કહે છે કે એમાં ભૂલ તમારી જ છે, તમે કોઈનું રજવાડું પડાવી લીધું છે તો હવે એનો માલિક તો આવવાનો જ છે ને.
ત્યારે લક્ષ્મણ ભૂવો કહે છે કે હવે જે હોય તે, પરંતુ હવે આ ભૂતિયાને હું એવી જગ્યાએ ફસાવી અને મૂકી દઈશ કે જીવનભર તે બહાર નહીં આવી શકે. અને આ બધા જ ડાકુઓને અત્યારે તમે સજા ફટકારો, જેથી એમને પણ ખબર પડે કે આવી રીતે કોઈનો સાથ ના આપવો જોઈએ અને સુંદરપુર જેવા મહાન રાજ્ય ઉપર કોઈ દિવસ ચોરી તો દૂર, પરંતુ એના ઉપર ખરાબ નજર પણ ના કરાય. ત્યારે મહારાજ કહે છે કે હા ભુવાજી, પરંતુ આ ભૂતિયાનું કાંઈક કરો, કારણ કે એકવાર જો આ ભૂતિયો આઝાદ થઈ ગયો ને તો પછી ફરીવાર તે આપણને નહીં છોડે, કારણ કે હવે તેનો ગુસ્સો તો જુઓ. ત્યારે ભૂતિયો કહે છે કે લક્ષ્મણ ભુવા, આજે તને એક ચેલેન્જ આપું છું અને હે સુંદરપુરના મહારાજ, તમને પણ એક ચેલેન્જ આપું છું કે તમારે હવે મારી સાથે જે કરવું હોય ને એ તમે ઘણો સમય બગાડ્યા વગર કરી નાખજો અને મને તમારે જે સ્થાને પહોંચાડી દેવો હોય ત્યાં પહોંચાડી દેજો, પરંતુ જો ભૂલથી પણ આ ભૂતિયો આઝાદ થઈ ગયો ને તો સમજી લેજો કે સુંદરપુરની એક એક ઈંટના કાંગરે કાંગરા તોડી નાખીશ અને આવું મારું તમને વચન છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સુંદરપુરના મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે તારામાં એટલી હિંમત હોય તો એકવાર આ પાંજરાની બહાર તો નીકળી જો. ત્યારે ભૂતિયો ઘણી કોશિશ કરે છે, પરંતુ તે પાંજરાની બહાર તો નથી નીકળી શકતો અને આખરે તે થાકીને નીચો બેસી જાય છે. ત્યારે લક્ષ્મણ ભૂવો ઊભો થાય છે અને ઊભો થઈ અને પોતે હાથમાં પાંચ ઘઉંના દાણા લઈ અને પહોંચે છે ભૂતિયાની પાસે અને ભૂતિયાના માથા ઉપર પાંચ વાર એ દાણા ફેરવી અને પછી કહે છે કે ભૂતિયા, ચાલ હવે આ દાણામાં આવી જા અને તને હવે મારે શીશામાં પૂરવાનો સમય આવી ગયો છે. અને પછી પાંચે દાણા જેવો શીશો ખોલી અને એમાં નાખ્યા, એની સાથે ભૂતિયો વરાળ સ્વરૂપે બની અને સીધે સીધો આ શીશામાં ઉતરી જાય છે. અને શીશામાં ઉતર્યા પછી તેનું ઢાંકણ આ લક્ષ્મણ ભૂવો વાંકી નાખે છે અને પછી શીશો ઊંચો કરી અને આ સુંદરપુરના મહારાજને બતાવીને કહે છે કે સુંદરપુરના મહારાજ, જુઓ, આ રહ્યો તમારો દુશ્મન ભૂતિયો. અને તમે એમ કહેતા હતા ને કે ભૂતિયાને કોઈ વશમાં નથી કરતું, વશમાં નથી કરતું, તો જુઓ આજે તમારા દુશ્મનને તમારી સામું શીશામાં પૂર્યો ને. ત્યાં તો આ ઘટના જોતાની સાથે પેલા બધા જ ડાકુઓ ડરી ગયા અને એકબીજાને વાત કરતા કહે છે કે હે સરદાર, હવે આપણું શું થશે? આ ભૂતિયાને તો શીશામાં પૂરી દેવામાં આવ્યો છે અને ભૂતિયો હવે શીશામાં પૂરાઈ અને એ તો હવે ક્યારેય બહાર નથી નીકળી શકવાનો, અને બીજી તો આપણને એવી કોઈ ઓળખાણ પણ નથી કે જે આપણને આ મહારાજની પાસેથી બચાવી શકે. માટે હવે આપણે આપણી જિંદગીથી હાથ ધોઈ બેઠા છીએ, હવે આપણને મોત સિવાય બીજું કાંઈ નહીં મળે.
ત્યારે બધા ડાકુઓ આમ એકબીજાને કહીને રડી રહ્યા છે ને કહે છે, આજે આંસુ મોતના નથી આવતા, પરંતુ ઘરે આપણા જે નાના નાના સંતાનો છે ને, એ સંતાનો આપણા વગર કેમ જીવશે અને રોજ રાત્રે આપણી રાહ જોઈને તેઓ બેઠા હોય છે, એમનું શું થશે? આ બધું વિચારી અને મને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ ભૂતિયાની સાથે રહેવું પણ જરૂરી હતું. અને આમ પછી તો બધા જ સિપાહીઓ દ્વારા આ ડાકુઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને આ બાજુ મહારાજ પોતાના દરબારમાં પહોંચે છે અને દરબારમાં પહોંચી અને તેમની પ્રજાને આ સમગ્ર ઘટનાની જાણ કરાવે છે અને કહે છે કે ભૂતિયો હવે કેદ થઈ ગયો છે અને તેને લક્ષ્મણ ભુવાજીએ કેદ કરી નાખ્યો છે અને હવે એને શીશામાં પૂરી અને એવી જગ્યાએ તેને પધરાવી દેવાનો છે કે ભૂતિયો ક્યારેય હવે બહાર નહીં નીકળી શકે. ત્યારે લક્ષ્મણ ભુવો પણ ત્યાં દરબારમાં આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આ ભૂતિયાની સજા તો મને સોંપી દો અને એને હું એવી સજા કરવાનો છું કે તે બીજી વાર આ દુનિયા જોવા માટે બહાર નહીં આવી શકે. પરંતુ મહારાજ, તમે આ ડાકુઓને બરાબર સબક શીખવાડજો, કારણ કે એમના કારણે આ સુંદરપુરમાં કેટલું બધું નુકસાન થયું છે. ત્યારે સુંદરપુરના મહારાજ પોતાની ગાદી ઉપરથી ઊભા થઈને કહે છે કે આજથી પાંચમા દિવસે આ બધા જ ડાકુઓને ફાંસીના માચડે ચડાવી દો અને પાંચ દિવસ એટલા માટે આપું છું, એ પાંચ દિવસ દરમિયાન એમને જે જોઈએ, જે ખાવું હોય તે ખવડાવો અને એમને બધી જ રીતે સુખ શાંતિથી રાખો અને પાંચમા દિવસે એમને મોતને ઘાટ ઉતારી દેજો. અને ત્યારે આવા મોતના સમાચાર ડાકુઓ સાંભળે છે ત્યારે એમને ઘણું દુઃખ થયું, કારણ કે એમને આ દુનિયામાં રહી અને એમના પરિવારને સાચવવો છે, પરંતુ હવે સમય કટોકટીનો આવ્યો છે. અને મિત્રો, આમ પછી તો આ લક્ષ્મણ ભુવો ભૂતિયાના શીશાને લઈ અને આખા દરબારીઓની વચ્ચે બધાને દેખાડીને કહે છે કે જુઓ દરબારીઓ, આ શીશામાં તમારો દુશ્મન ભૂતિયો છે અને તે આ શીશામાં એટલા માટે પુરાણો છે કારણ કે તે કોઈ મનુષ્ય ન હતો, પરંતુ તે એક બાબરો ભૂત હતો અને આ વાતની જાણ રાજ્યમાં અમુક અમુક માણસો જાણતા હતા. ત્યારે હવે રામુએ પણ રાહતનો શ્વાસ લીધો અને કહે છે કે ભુવાજી, ખરેખર આજે તમે હો અને આ ભૂતિયાને કેદ કરી શકો, પરંતુ શું અમે જાણી શકીએ કે તમે આ ભૂતિયાને કેદ કરી અને આ શીશાને લઈને ક્યાં જવાના છો? ત્યારે રામુની વાત સાંભળી અને લક્ષ્મણ ભુવો કહે છે કે તમે ખૂબ જ સારી વાત મને કહી છે, પરંતુ તમારે આનો ઉત્તર જોતો હોય કે હું આ ભૂતિયાને લઈ અને આ શીશો ક્યાં જવાનો છું, તો તમે મારી સાથે ચાલો અને તમે રૂબરૂ જોઈ લો કે હું ક્યાં જાઉં છું, શું કરું છું અને આ શીશાને હું ક્યાં મૂકું છું. ત્યારે રામુ પણ ઘોડે સવાર થઈ અને લક્ષ્મણ ભુવાની સાથે ચાલે છે અને લક્ષ્મણ ભુવો આ ભૂતિયાને શીશામાં પૂરી અને એ શીશાને ક્યાં લઈને ચાલ્યો છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.